ભરૂચ જિલ્લા ભાજપા દ્વારા પાલેજ જિલ્લા પંચાયત બેઠકનું નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો ધારાસભ્ય અરૂણસિંહ રણા અને જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીના અધ્યક્ષસ્થાને પાલેજ જ મુકામે યોજાયો જેમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા પાલેજ જિલ્લા પંચાયત બેઠકના કાર્યકરોનું તથા તાલુકાના કાર્યકરોનું નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ તારીખ નવ નવેમ્બર સાંજે ચાર વાગ્યા પાલેજ જૈન સંઘવાડી મુકામે નૂતન વર્ષ સ્નેહમિલન એટલે ભાજપ પરિવાર સાથે નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાના અમૂલ્ય અવસર તેમજ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત ધારાસભ્ય અરૂણસિંહ રાણા જિલ્લા ભાજપા પ્રમુખ પ્રકાશ મોદી જગદીશભાઈ પારેખ સાહ સંયોજક પ્રદેશ દિવ્યજીતસિંહ ચુડાસમા ઉપ પ્રમુખ જિલ્લા ભાજપ જયરાજસિંહ પરમાર પ્રમુખ ભરૂચ તાલુકા ભાજપ જયદેવ પટેલ મહામંત્રી ભરૂચ તાલુકા ભાજપ ગુલામભાઈ સેગવા ડોઠ જિલ્લા લઘુમતી મોરચાના પ્રમુખ જિલ્લા પંચાયત સદસ્ય મલંદ ખાં પઠાણ તેમજી સરપંચ પાલેજ સબ્બીર પઠાણ અને તાલુકા પંચાયત સદસ્યો અનસોયાબેન તેમજ સલમાબેન જોલી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોનું પાલેજ તેમજ આસપાસ ગામોના સરપંચોએ ફૂલહારથી સ્વાગત કર્યું હતું પાલેજી ચાર્જ સરપંચ સબ્બીર પઠાણ સહિત ટીમ દ્વારા કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો અંતમાં મલંગ પઠાણે આભાર વિધિ કરી હતી ફિરોજ મલેક ભરૂચ પાલે જિલ્લા પંચાયતના તમામ ગામોના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે સૌને નવા વર્ષની શુભકામના પાઠવી છે સૌનું જીવન સુખ મળે તંદુરસ્તી મળી રહે કરી છે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો મંત્ર સૌનો સાથ સૌનો વિકાસ સૌનો પ્રયાસ એ જ આપણે

સ્નેહ મિલન નો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી તરફ થી યોજવામાં આવ્યો છે એમાં અમારા વાગરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અરુણસિંહજી રાણા પ્રદેશ માંથી આત્મનિર્ભર ભારતના સહસંયોજક શ્રી જગદીશભાઈ પારેખ તેમજ જિલ્લાના અને તાલુકાના સૌ આગેવાનો આજે ઉપસ્થિત છે અને પાલેજ મોટી સંખ્યામાં પાલેજના હિન્દુ મુસ્લિમ પારસીઓ તેમજ તમામ પરિવારના લોકો આજે અહીં આ સ્નેહમિલનના કાર્યક્રમમાં ઉપસ્થિત છે અને સ્નેહમિલનના કાર્યક્રમમાં આજે પાલેજના તમામ લોકોને નૂતન વર્ષની અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ સૌના વેપાર ધંધા રોજગાર કૃષિ ઔદ્યોગિક ક્ષેત્રે પ્રગતિ થાય તેમજ વિદ્યાર્થીઓને વિદ્યાભ્યાસમાં પણ સફળતા મળે અને સૌની તંદુરસ્તી જળવાઈ રહે સુખ સમૃદ્ધિ બર રહે એવી અમે આજે શુભેચ્છા પાઠવીએ છીએ અને સાથે સાથે આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જે સંદેશ છે સ્વદેશી અપનાવો હર ઘર સ્વદેશી હર ઘર સ્વદેશી અને સાથે સાથે આત્મનિર્ભર ભારતની જે એમની એ છે બે હાજર સુડતાલીસ માં આ ભારત દેશ ને એક વિકસિત ભારત બનાવવું છે અને એના માટે આપણે સૌ સહભાગી થઈએ અને એમના આ અભિયાન ને સાર્થક બનાવીએ એ જ આજના